એક આ શું કહેવાય મસાલો ખાઈને પછી નીકળી જવાનું છે અમારા સાથી.
મસાલો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ. તો ફરીથી સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે જવાનું છે ક્યાં એ તમને ખબર પડી જાય છે, પણ સૌથી પહેલાં તો મારે ક્યાં જવાનું એ તમને ખબર જ છે. મારે જવાનું છે પૂજાને લેવા, અને પછી ત્યાંથી એક આપણા આજના સાથીદાર છે વ્લોગના, અને એને લેવા જવાના છે, અને પછી અમારે નીકળવાનું છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. અને ચાલો તો ગાડીની ચાવી લઈ લઈ. આ કાંઈ ફોર વ્હીલની નથી હો, ટુ વ્હીલની છે, કેમ કે આપણી પાસે ફોર વ્હીલ છે નહીં, એટલે ટુ વ્હીલમાં કરવું પડે. તમે બધા સપોર્ટ કરશો તો અમે આગળ વધશું ને એમાંથી કંઈક યુટ્યુબ પાસેથી લોન લઈને અને પછી કંઈક ફોર વ્હીલ લઈ તો થાય. કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. મામીને આવી ગયા ને મામી હજી તૈયાર નથી થયા. જો હજી તો જાય છે તૈયાર થવા.
નાઈન કાલ તૈયાર થઈ કીધું આવે ને તો ચેન્જ થાય.
હે કા બુદલી કે ઓલરેડી મોડું થઈ ગયું ને મામી હજી મોડું કરે છે. કા
પણ મેં તો તમને કીધું તું ને.
જો બે બાજુ હવે.
ના આવે.
હા
એમની પછી વીજ જવાબ નતો દેતો.
ચાલો ગયા કા તૈયાર. કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. હવે રસ્તામાં એ કે ભૂખ લાગી ગઈ તો પેટ્રોલ પુરાવીને પછી કે ઘૂઘરા ખાવા, મેં કીધું હાલો ઘૂઘરા લઈ લીધા છે. અને હજી જવાનું છે ચશ્મા લેવા. ચશ્મા ઉશ્મા લઈને પછી ભગુડા નીકળી જાય. કાંઈ નહીં તો કન્ટિન્યુ રહેજો.
તો જુઓ, ચશ્મા લઈ લીધા છે અને અમે હજી ભગુડા નથી ગયા. અહીંયા ને મવામાં મવામાં હાંજ પાડી દીધી.
કાંઈ નહીં, એક આ શું કહેવાય મસાલો ખાઈને પછી નીકળી જવાનું છે.
મસાલો.
અમારા સાથીદાર છે મામી આજના. કીધા હાલો કંઈક, અરે કંઈક કીજો.
કાકતા કીધા.
અમે જવાના છીએ ભગુડા.
હા,
હાથ બોલો થોડા કા શરમાય છે.
અમે જવાના છીએ ભગુડા દર્શન કરવા.
તમે હાલો.
તમે હાલો અમારી સાથે.
તો અમે અત્યારે અહીંયા ઊભા. હાલો મળીએ આગળના કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફાઇનલી મિત્રો અમે ભગુડા પહોંચી ગયા છીએ અને કહેવાનું
અને કાંઈ નહીં, હવે દર્શન કરવા જવાનું છે. તમને દર્શન તો નહીં થાય, અંદર પર કેમેરો લઈ જવાની મનાઈ છે. કાંઈ નહીં, ચાલો દર્શન કરી લઈ.
અને આ બધું દુકાનો ને દુકાનો બધું આમ બદલાઈ ગયું, કાં બધું નવું કરી નાખ્યું. પેલા અમે આવતા દુકાનો નથી ગાઈસ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો દર્શન કરી લીધા છે અને તો બેહી ગઈ છે અહીંયા.
જય માં મોગલ.
જય માં મોગલ.
અંદર કેમેરો લઈ જવાની મનાઈ છે અને પબ્લિક આજ મીડિયમ મીડિયમ છે, એટલું બધું ટ્રાફિક નથી, કેમ શનિવાર છે એટલે.
કેમ કે આજે શનિવાર છે, કાલે કાલે લોટ માણસ હશે, લોટ લોટપ માણસ હશે. કોણ કોણ ભગુડા આવે રવિ રવિવારે ને મંગળ મંગળવારે? અમે તો આમ ક્યારેક ક્યારેક આવીએ, જો કે અમે એક વર્ષથી તો નતા જ આવતા કા, હવે પાછું ચાલુ કર્યું છે આવવાનું. હમણાં જ અમે શૂટિંગ કરીને ગયા હતા, હજી સોંગ હજી હવે આવશે. હમણાં જ અમે શૂટિંગ કરીને ગયા હતા, એ હમણાં જ આવવાનું છે સોંગ કા. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને બધા છે ને બ્લોગમાં તો વિજય બતાવી દીધું હશે મોગલમાનું મંદિર, તો બધા પગે લાગી લેજો અને કમેન્ટમાં જય માં મોગલ લખતા જાજો.
જય મોગલ.
જય માં મોગલ.
કાંઈ નહીં તો કન્ટિન્યુ બન્યા રહેજો. હજી જવાનું છે ઉપર ડુંગરે ખોડિયારમાં.
પેલા હું ટિકટોકમાં હતી તો કાંઈ નહીં ગાઈસ, દર્શન કરી લીધા, ફોટા વોટા પાડી લીધા ને હવે અમે ઉપર જઈએ છીએ, ખોડિયારમાનું મંદિર છે ત્યાં. તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમે તમને બતાવશું, દર્શન કરાવશું.
મામી મામી છે ને હમણાં નવા નવા છે તો થોડાક શરમાય છે, એટલે પછી જૂના થઈ જાય ને પછી વાંધો નહીં આવે.
મામી બસ શરમાય છે.
શું કેવું તારું?
नए नए नौ दिन अच्छे लगते हैं, फिर नहीं अच्छा लगता, इसलिए कुछ नहीं, आगे कुछ नहीं बोलना है मुझे।
કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. હજી જવાનું છે ઉપર, ખોડિયારમાંના દર્શન કરાવું તમને બધાને. ફાઇનલી ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છીએ અને સીડીઓ ચડે છે પુતલી એન મામી.
જય ખોડિયારમાં,
હું એમ છે, ઠીક
જય ખોડિયારમાં. હા, ખોડિયારમાં નામ લ્યો એટલે ફટાફટ ચડી જાય.
એવું છે. હા, જય ખોડિયાર. કન્ટિન્યુ.
તો જુઓ ગાઈસ, અમે ચાલુ કર્યા વગર જ ઉતરીએ છીએ, બાઇક ને ચાલુ નથી કરી, એમને સ્લો મોશનમાં ગાડી જાય છે ઢૂંઢ ઢૂંઢ ઢૂંઢ.
જોજો ઓલા ઉડી નો જાય. કબ દેખા.
તો કાંઈ નહીં ગાઈસ, દર્શન કરી લીધા છીએ અને હવે જઈએ છીએ ઘરે, મળીએ ઘરે જઈને.
હવે જો ત્યાંથી આવીને ડાયરેક્ટ પાણીપુરી ખાવા લાગી. પાણીપુરી ત્યાં ફેમસ છે કેમ, અને આ ફેમસ જ છે. જો કાંઈ નહીં, તો કન્ટિન્યુ રહેજો.
લે લે લે.
આ મીંડળો ને આ બીજી મીંડળી. હવે ભાઈ બે નહીં.
તો ફાઇનલી મિત્રો અમે ઘરે પહોંચી ગયા છે, એટલે કે મામીના ઘરે પહોંચી ગયા છે.
અને મામીને દી ઠલવી દીધા છે અને હવે હું જવાનો છું અને આને ઠલવી દેવાની છે અને પછી હું જવાનો છું મારા ઘરે.
એ મને ઠલવતા જાઓ કે અને પછી પોતે ઠલવી જાય ઘરે.
બેન ઠલવી દીધા,
તો શું કઈ કેવું છે તમે?
કાંઈ નહીં.
Tata bye bye.
Hello મિત્રો, તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ કરો મિત્રો. અને વ્યૂ ઓછા આવે છે તો સ્ટોરીમાં વ્યૂ બહુ વધારે છે અને વ્લોગ વ્યૂ બહુ ઓછા છે, તો કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરો થોડોક, જેથી કરીને અમે થોડાક આગળ જઈએ યાર. કે કઈ કે
થોડા I request you કે થોડોક સપોર્ટ કરો, થોડોક. તમારા એક સપોર્ટથી છે ને અમે એમ થોડાક આગળ જશું. અમને અમે જો કે કઈ ઈગો વીગો તો નહીં કરીએ, પણ તમે થોડી દયા કરશો તો અમે એમ થોડાક પહોંચાવી જશું.
કાંઈ વાંધો નહીં. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
Tata, bye bye.